સાયબર ક્રાઇમ દ્વારા અદાણી હેલ્થ વેંચર્સ લીમીટેડ નામની કંપનીના મેનેજરનાઓએ ફરિયાદ હકીકત આપી હતી કે એએચવીએલ નામની બનાવટી ફર્મ બનાવી ફરિયાદીની કંપનીના નામનો લોગો તેમજ કંપનીના સીઆઈએન નંબરનો ઉપયોગ કરી બનાવટી દસ્તાવેજો તૈયાર કરી એએચવીએલના નામે જયપુર તથા કોલકાતા ખાતે ઓફિસો ખોલીને અદાણી હેલ્થ વેંચર્સ લીમીટેડ તરફથી ફાર્મસી ડિસ્ટ્રીબ્યુશનશીપ આપવાના બહાને લોકો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરેલ હોય તેવો ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયો હતો, જે શોધી કાઢવામાં આવેલ છે. અને આ સમગ્ર બનાવનો ભેદ ઉકેલતા જાણવામાં આવેલ કે આ ગુનાનો આચરનાર સૌમ્યજીત ઉર્ફે તોતોન, રાકેશ કુમાર, વિપુલ વગેરેને પકડી પાડવામાં આવ્યા છે. આ કામના આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી એએચવીએલ નામની બનાવટી ફર્મ બનાવી અદાણી કંપનીના નામનો લોગો તેમજ કંપનીના સીઆઈએન નંબરનો ઉપયોગ કરી કંપનીના બનાવટી દસ્તાવેજો તૈયાર કરી કંપનીના નામે જયપુર તથા કોલકાતા ખાતે ઓફિસો ખોલીને અદાણી હેલ્થ વેન્ચર્સ લીમીટેડ તરફથી ફાર્મસી ડિસ્ટ્રીબ્યુશનશીપ આપવાના બહાને લોકો સાથે કરોડોની છેતરપિંડી કરી હતી. જે બાબતે પૂછપરછ કરતા કંપનીમાં રિજિયોનલ સેલ્સ મેનેજર તરીકે ઓળખાણ આપી અને કલકત્તા, જયપુર, હરિયાણા ખાતે અલગ અલગ લોકોને ફાર્મસી ડિસ્ટ્રીબ્યુશનશીપ આપેલ હોવાનું જણાઈ આવ્યું હતું તથા આરોપી બે નાએ કલકત્તા ખાતે આવેલ કંપનીમાં fake Aadhaar card, SIM card તેમજ બેંક એકાઉન્ટ પ્રોવાઈડ કરતો હોવાની હકીકતો જણાવી હતી. ત્રીજા આરોપીએ કોલકાતા ખાતે આવેલ એએચવીએલ કંપનીના પ્રોપરાઇટર હોવાનું જણાવી આવેલ વગેરે મતલબનો ગુનો આચરેલ હોવાની આરોપીઓએ કબૂલાત કરી હતી. હાલ આ ગુના બાબતે વધુ તપાસ ચાલુ છે. GDC NEWS સાથે નૈનેશ મિસ્ત્રી, AHEMEDAVAD.